Amreli તાલુકા કક્ષાની સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન વિદ્યાસભાના કેમ્પસમાં કરવામાં આવેલું હતું, જેમાં બહોળી સંખ્યામાં ખેલાડીઓ ઉપસ્થિત રહેલા હતા. Amreli માં તાલુકા કક્ષાની સાંસદ ખેલ સ્પર્ધા, સાંસદ સાંસ્કૃતિક સ્પર્ધાનું આયોજન વિદ્યાસભા સંકુલમાં કરવામાં આવ્યું. સાંસદ પરસોત્તમ રૂપાલાજીની સાંસદ સાંસદ ખેલ સ્પર્ધા અને સાંસદ સાંસ્કૃતિક સ્પર્ધા amreli શહેર સહિત જિલ્લાના અગિયાર તાલુકાઓમાં શરૂઆત થઈ છે. આ સ્પર્ધા તારીખ પંદરથી ઓગણીસ ફેબ્રુઆરી સુધી amreli શહેર સહિત તાલુકામાં યોજાશે. ત્યારબાદ તારીખ એકવીસથી પચીસ દરમિયાન જિલ્લા કક્ષાની સાંસદ ખેલ સ્પર્ધા, સાંસદ સાંસ્કૃતિક સ્પર્ધા યોજાશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું સપનું હતું કે ગામડાઓમાં રમતનો વિકાસ થાય અને ગામડાઓના વિદ્યાર્થીઓ આગળ આવે, તે સપનું પરસોત્તમભાઈ સાકાર કરવા જઈ રહ્યા છે. આ પ્રસંગે અશ્વિનભાઈ સાવલિયા, સુરેશભાઈ પાથર, અમિતભાઈ લાખાણી, બિપિનભાઈ જોશી, તુષારભાઈ જોશી, ચતુરભાઈ કુંટ, શ્રી પેથાણી, શિક્ષકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા.
આજે amreli જિલ્લાના પનોતા પુત્ર, રાજ્યસભાના સભ્ય અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા સાંસદ ખેલ સ્પર્ધાનો તાલુકા કક્ષાનો આજે amreli ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો છે. એમ amreli જિલ્લાના અગિયારે અગિયારે તાલુકા મથક ઉપર આજે સાંસદ ખેલ સ્પર્ધા અગિયારે સેન્ટરો ઉપર સવારે સાડા આઠ વાગે શરૂ કરવામાં આવી છે. તારીખ પંદર, સોળ, સત્તર, અઢાર ને ઓગણીસ સુધી દરેક તાલુકા મથક ઉપર આ સાંસદ ખેલ સ્પર્ધા હરીફાઈ યોજાશે. ત્યારબાદ તારીખ એકવીસથી પચીસ સુધી જિલ્લા કક્ષાની સાંસદ ખેલ સ્પર્ધાની હરીફાઈ યોજવામાં આવશે. એમાં ગામડાના લોકો ખૂબ મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓ એમાં ભાગ લઈ રહ્યા છે. ખૂબ આનંદની વાત છે. માન્ય પ્રધાનમંત્રીનું સપનું હતું કે દરેક સાંસદોને પોતાના વિસ્તારમાં ખેલ સ્પર્ધા કરે. એના ભાગ સ્વરૂપે આદરણીય રૂપાલા સાહેબે Amreli માં ખેલ સ્પર્ધા અને સાંસદ સાંસ્કૃતિક સ્પર્ધા પણ યોજી અને એનો વધુમાં વધુ વિદ્યાર્થીઓ લાભ લેશે એ પ્રકારનો આજનો કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો છે.